Kinjal Dave ને બ્રહ્મ સમાજમાંથી આવે છે. એ બેને કોઈ શાહ પરિવારમાં લગ્ન કરવાની સગાઈ કરી તો એમના બ્રહ્મ સમાજે આખા પરિવારને પોતાના સમાજમાંથી બહાર કરી દીધો. જોયું ને તમે?
Kinjal Daveની સગાઈનો મુદ્દો હવે રાજનીતિમાં પણ એ ચર્ચામાં આવ્યો હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. Kinjal Daveની સગાઈને લઈને Chaitar Vasava કે જેમણે મોટું નિવેદન આપ્યું છે. સમાચારોમાં આગળ વાત, છેલ્લા કેટલાય દિવસથી સોશિયલ મીડિયા પર કલાકાર Kinjal Dave ચર્ચામાં છે, કારણ કે તેમની સગાઈ અને સગાઈના વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ એમણે જે એમનો સમાજ છે, પાંચ પરગણા બ્રહ્મ સમાજ છે, તેમણે એ Kinjal Dave અને એમના પરિવારનો બહિષ્કાર કરી દીધો. બહિષ્કાર કરવા મામલે હવે રાજનીતિ જે છે તેની અંદર પણ એની ઝીણી ઝીણી ચર્ચાઓ જે છે તે તેજ થતી જોવા મળી રહી છે. પાંચ પરગણા બ્રહ્મ સમાજે Kinjal Daveનો બહિષ્કાર કર્યો છે, તો સાથે જ એમના પરિવારનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો છે. તે પ્રકારનો એક નિર્ણય જે છે તે પાંચ પરગણા બ્રહ્મ સમાજ દ્વારા લેવામાં આવ્યો. Kinjal Daveની સગાઈનો મુદ્દો હવે રાજનીતિમાં પણ એ ચર્ચામાં આવ્યો હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. વિવાદો વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava છે તેમણે Kinjal Daveને લઈને નિવેદન આપ્યું છે. Kinjal Daveની સગાઈને લઈને Chaitar Vasava કે જેમણે મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે હમણાં જ એક બેન, એક કલાકાર કે જેમણે આંતરજ્ઞાતિમાં એ સગાઈ કરી છે તેવી વાત વસાવાએ કરી. એમણે એ શાહ પરિવાર સાથે સગાઈ કરી તો એ સમયે પરિવાર છે તેમનો બહિષ્કાર કરી દેવામાં આવ્યો. આપણા સમાજની બહેનોને તમામ સમાજના લોકો લઈ જતા હોવાનો આરોપ લગાવ્યો છે Chaitar Vasavaએ. અનેક રાજ્યોમાં આપણી બહેન દીકરીઓને લઈ જવામાં આવે છે તેવી વાત Chaitar Vasavaએ કરી. આપણી જ્ઞાતિના છોકરાને બીજી કોઈ જ્ઞાતિની છોકરી આપે છે એ પણ એક સવાલ અહીંયા Chaitar Vasavaએ કર્યો છે. ત્યારે અમારી સાથે કોઈ રોટી બેટીના વ્યવહાર ન કરતો હોવાની વાત Chaitar Vasavaએ કરી છે. ત્યારે Kinjal Dave કે જેમની સગાઈ બાદ એ જે મુદ્દો છે એ હવે રાજનીતિની જે બેઠકો થઈ રહી છે તેમાં પણ ક્યાંક ચર્ચાનો વિષય બની રહ્યો છે. જે દક્ષિણ ગુજરાતમાં સરપંચોની એક બેઠક હતી, ગ્રીન કોરિડોરને લઈને બેઠક યોજવામાં આવી હતી ને તેની અંદર Chaitar Vasava જે છે તે બોલ્યા કે આપણા સમાજની કેટલી એવી દીકરીઓ છે કે જેને ગુજરાત નહીં પરંતુ ગુજરાત બહારથી પણ એ લઈ જવામાં આવે છે અને અહીંયાથી લઈ જાય છે. હમણાં થોડા સમય પહેલા એમણે કહ્યું કે ભાઈ આપણા સમાજનો કોઈક દીકરો કે જે કોઈ દીકરીને લઈને આવે છે, મારી સામે સમાજના લોકો બોલે છે કે બીજે ગમે ત્યાં છોકરીને દઈ દેશું પરંતુ આદિવાસી સમાજમાં અમે અમારી દીકરીને નહીં દઈએ. આ પ્રકારની વાત Chaitar Vasavaએ કરતા આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે આપણા સમાજની દીકરીઓને એ બધા લોકો લઈ જાય છે તો આપણા જ્યારે દીકરાઓ ભણી ગણી અને સારી નોકરી અને સારા અધિકારી બનશે અને એમની લગ્નની ઉંમર થશે તો આદિવાસી વિસ્તારમાં ત્યારે છોકરીઓ હશે ને કોઈ આપણા આપણા જ આદિવાસી દીકરાઓને કોઈ દીકરીઓ આપશે ખરા? આ સવાલ જે છે તે Chaitar Vasavaએ Kinjal Daveની વાત સાથે, સમાજ સાથે વાત મળાવીને કહ્યો છે કે જ્યાં પોતાની એ જ સમાજની એક દીકરી કે જેમણે આંતરજ્ઞાતિમાં સગાઈ કરી, હમણાં લગ્ન થવાના છે અને એને અને એના પરિવારને સમાજને બહિષ્કાર કરી દીધો અને સમાજે કહ્યું કે હવેથી અમારે ને એમને કોઈ લેવા દેવા નહીં. એ મુદ્દાને લઈને Chaitar Vasava જે છે તેમણે પણ નિવેદન આપ્યું છે. શું કહ્યું હતું Chaitar Vasavaએ? આ મોટા સરપંચો ત્યાં બેઠા હતા, સાથે જ જ્ઞાતિના આગેવાનો બેઠા હતા, આદિવાસી સમાજના લોકો ત્યાં બેઠા હતા અને એની વચ્ચે Chaitar Vasavaએ Kinjal Daveનું નામ લઈને શું નિવેદન આપ્યું, સાંભળીએ એમને.
આજે થોડા દિવસ પહેલા હું સમાચારમાં જોતો હતો, કોઈ બેન આપણે કલાકાર છે Kinjal Dave ને, બ્રહ્મ સમાજમાંથી આવે છે, એ બેને કોઈ શાહ પરિવારમાં લગ્ન કરવાની સગાઈ કરી તો એમના બ્રહ્મ સમાજે આખા પરિવારને પોતાના સમાજમાંથી બહાર કરી દીધો. જોયું ને તમે? આજે આદિવાસી સમાજ, આદિવાસી સમાજની આપણી બહેનો, આપણી બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે. સૌરાષ્ટ્રમાં પણ લઈ જાય છે, બીજા બીજા રાજ્યોમાં પણ લઈ જાય છે. લઈ જાય છે કે નથી લઈ જતા? બધાના ગામોમાંથી લઈ જાય છે. આપણા ગામના છોકરાઓ ભણી ગણીને નોકરી મેળવીને આવે છે, એમને જયારે પરણવાનું હોય છે તો બીજી જાતિવાળા આપણા લોકોને કોઈ બેન આપે છે? તમે એક બેનને વિદ્યાનગરથી એક ભાઈ લઈ આવેલો, કેટલી પોલીસ અહીંયા ઉતારી દીધેલી, કેટલા લોકો આવેલા, અમારી છોકરીને મારી નાખવાની છે પણ આદિવાસીને નથી આપવાની, એવું મારા નજર સામે લોકો બોલ્યા હતા. તો એક સમાનતાની ધારાની વાત થાય છે, યુસીસી ની વાત થાય છે અને અમારા લોકો સાથે તો કોઈ રોટી બેટીનો વ્યવહાર નથી કરતું.